વડોદરા શહેરમાં RNI સાપ્તાહિક અખબાર તંત્રીઓએ ડિજિટલ મીડિયાને બોગસ પત્રકાર દર્શાવ્યાના આવેદનપત્ર આપ્યું. ડિજિટલ યુટ્યુબ મીડિયા એક થયું, મંથન કર્યું. વિગતે વાત કરીએ તો વડોદરા શહેરના પોલીસ કમિશનર તેમજ કલેક્ટરને એમએસએમઈ પત્રકારોને બોગસ પત્રકારની ઓળખ બતાવીને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડિજિટલ સ્વપ્નને સાથ આપવાના બદલે પલીતો ચાંપ્યો તો દેશની ચોથી જાગીર કહેવાતી RNI સાપ્તાહિક અખબારના તંત્રીઓએ આ કૃત્ય કર્યું વડોદરા શહેરમાં સામે આવ્યું. પૂરા ભારતભરમાં ડિજિટલ મીડિયાના માધ્યમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વપ્નાનું રથ રોકશે કોણ છે આવા તત્વ? આરએનઆઈથી ચાલતા પ્રાદેશિક, માસિક અને સાપ્તાહિક અખબારો પણ યુટ્યુબ ડિજિટલ ચેનલ ચલાવે છે. શું RNI રજિસ્ટરને પરમિશન છે? ડિજિટલ મીડિયાને બંધ કરવાનું કેટલું યોગ્ય છે? તપાસ થાય. ડિજિટલ યુટ્યુબ મીડિયા એક થયું અને મંથન કર્યું.
પરિચય અને અત્યારે RNI વિશે જે ચર્ચા ચાલી રહી છે બજારમાં, સમાચાર બી પ્રસારિત થયા, તો શું કહેવા માગશો અત્યારે?
મારો પરિચય પહેલાં તો બતાડી દઉં તમને કે ટાઈમ્સ ઓફ ગુજરાત ન્યૂઝ મીડિયાના માધ્યમથી હું હુસેનભાઈ મુલતાની તંત્રી શ્રી છું. અત્યારે જે બજારના અંદર જે અફવાઓ ચાલી રહી છે આરએનઆઈના માધ્યમથી, RNI પ્રિન્ટ મીડિયા જે કાઢી રહ્યા છે આ લોકો, તે લોકો દ્વારા કમિશનરશ્રી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે એમએસએમઈના ઉપર લાયસન્સ બનાવીને લોકો બોગસ પત્રકાર તરીકે એમની છાપ છોડીને ત્યાં આગળ કામગીરી કરી રહ્યા છે. લોકો રિપોર્ટર બની ગયા છે, ચીફ બની ગયા છે, તેમની વાહિયાત વાતો છે. ખરેખર તો પ્રિન્ટ મીડિયા જે છે ને પ્રિન્ટ મીડિયાના જે તંત્રીશ્રીઓ છે તે લોકો પોતાના પેપરો દર અઠવાડિયે, 15 દિવસે, મહિને કાઢતા હોય છે. જ્યારે આ સોશિયલ મીડિયાના માધ્યમથી અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી બંનેની વાતો હું તમને જણાવું તો સેન્ટ્રલ ગવર્મેન્ટે આરએનઆઈનું જે લાયસન્સ ઇસ્યુ કર્યું છે એવી જ રીતે સોશિયલ મીડિયા એમએસએમઈમાં પણ લાયસન્સ ઇસ્યુ કર્યું છે. આ કોઈના પોતાના ઘરે આ લાયસન્સો બનતા નથી. સરકાર તરફથી જ્યારે ઓટીપી આપ લે થતી હોય છે, એના પછી આ ઓકે થાય છે. ઓકે થયા પછી આ સોશિયલ મીડિયા માધ્યમ સંદેશવાહક બને છે. અને પ્રિન્ટ મીડિયાની જે કોપીઓ બહાર નીકળે છે આજના સમાચાર કાલે, અઠવાડિયે, 15 દિવસ અને મહિને નીકળે છે, જ્યારે સોશિયલ મીડિયા જ એક એવું યંત્ર છે કે વહેલી તકે સવારે લાઈવ વિડીયો બને છે ને બપોરથી સાંજ સુધીના અંદર ઇસ્યુ થઈ જાય છે. ને પબ્લિક, દેશની પ્રજા દરેક સોશિયલ મીડિયાના ઉપર દરેક પોતપોતાના સમાચારો જુએ છે, દરેક સંદેશો જુએ છે. અને આ જે તમને હું જણાવું છું કે ભાઈ, આપણા જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આને વેગ આપ્યો છે કે ભાઈ, સોશિયલ મીડિયા એક એવું માધ્યમ છે કે લોકોને તાત્કાલિક સમાચારને ખરી જગ્યા ઉપર પોલીસ પ્રશાસનને કે અધિકારીઓને પહોંચવા માટેનો એક સંદેશો મળે છે ઇમરજન્સીમાં. જ્યારે આ પેપર આજના સમાચાર તમને 15 દિવસ પછી આપે તો કોણ જોશે? તો ખરેખર તો આ લોકોની દુકાનો બંધ થતી હોય એવું દેખાઈ રહ્યું છે અને સોશિયલ મીડિયાના ઉપર આંગળીઓ કરતા હોય એવું લાગી રહ્યું છે. RNIના તંત્રીશ્રીઓને હું તો ખાલી એટલો જ મેસેજ આપીશ, जिनके घर शीशे के होते वो दूसरों के घरों पे पत्थर नहीं फेंका करते. મારો પરિચય પહેલાં તો બતાડી દઉં તમને કે ટાઈમ્સ ઓફ ગુજરાત ન્યૂઝ મીડિયાના માધ્યમથી હું હુસેનભાઈ મુલતાની તંત્રીશ્રી છું. અત્યારે જે બજારના અંદર જે અફવાઓ ચાલી રહી છે RNIના માધ્યમથી, RNI પ્રિન્ટ મીડિયા જે કાઢી રહ્યા છે આ લોકો, તે લોકો દ્વારા કમિશનરશ્રી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે એમએસએમઈના ઉપર લાયસન્સ બનાવીને લોકો બોગસ પત્રકાર તરીકે એમની છાપ છોડીને ત્યાં આગળ કામગીરી કરી રહ્યા છે. લોકો રિપોર્ટર બની ગયા છે, ચીફ બની ગયા છે, તેમની વાહિયાત વાતો છે. ખરેખર તો પ્રિન્ટ મીડિયા જે છે ને પ્રિન્ટ મીડિયાના જે તંત્રીશ્રીઓ છે તે લોકો પોતાના પેપરો દર અઠવાડિયે, 15 દિવસે, મહિને કાઢતા હોય છે. જ્યારે આ સોશિયલ મીડિયાના માધ્યમથી અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી બંનેની વાતો હું તમને જણાવું તો સેન્ટ્રલ ગવર્મેન્ટે RNIનું જે લાયસન્સ ઇસ્યુ કર્યું છે એવી જ રીતે સોશિયલ મીડિયા એમએસએમઈમાં પણ લાયસન્સ ઇસ્યુ કર્યું છે. આ કોઈના પોતાના ઘરે આ લાયસન્સો બનતા નથી. સરકાર તરફથી જ્યારે ઓટીપી આપ લે થતી હોય છે એના પછી આ ઓકે થાય છે, ઓકે થયા પછી આ સોશિયલ મીડિયા માધ્યમ સંદેશવાહક બને છે. અને પ્રિન્ટ મીડિયાની જે કોપીઓ બહાર નીકળે છે, આજના સમાચાર કાલે, અઠવાડિયે, 15 દિવસ અને મહિને નીકળે છે. જ્યારે સોશિયલ મીડિયા જ એક એવું યંત્ર છે કે વહેલી તકે સવારે લાઈવ વિડીયો બને છે ને બપોરથી સાંજ સુધીના અંદર ઇસ્યુ થઈ જાય છે. ને પબ્લિક, દેશની પ્રજા દરેક સોશિયલ મીડિયાના ઉપર દરેક પોતપોતાના સમાચારો જુએ છે, દરેક સંદેશો જુએ છે. અને આ જે તમને હું જણાવું છું કે ભાઈ, આપણા જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આને વેગ આપ્યો છે કે ભાઈ, સોશિયલ મીડિયા એક એવું માધ્યમ છે કે લોકોને તાત્કાલિક સમાચારને ખરી જગ્યા ઉપર પોલીસ પ્રશાસનને કે અધિકારીઓને પહોંચવા માટેનો એક સંદેશો મળે છે ઇમરજન્સીમાં. જ્યારે આ પેપર આજના સમાચાર તમને 15 દિવસ પછી આપે તો કોણ જોશે? તો ખરેખર તો આ લોકોની દુકાનો બંધ થતી હોય એવું દેખાઈ રહ્યું છે અને સોશિયલ મીડિયાના ઉપર આંગળીઓ કરતા હોય એવું લાગી રહ્યું છે.
ભાઈ, એક વસ્તુ બી કહેવામાં આવી છે, એમએસએમઈના નામે બોગસ પત્રકાર, એ બી ચર્ચા થઈ રહી છે, તો એના વિશે બી શું કહેશો એ?
તો આવા જે RNIના બોગસ પત્રકારો જે દેખાઈ રહ્યા છે એ જ બોગસ પત્રકાર છે ખરેખર. તે લોકો અમને સાબિત કરીને આપે કે અમે એમએસએમઈનું લાયસન્સ અમારું ખોટું છે, અમારે કોઈ છાપખાનું નથી. ને આ જે પ્રિન્ટ મીડિયાના માધ્યમથી આ લોકો જે છાપી રહ્યા છે તે લોકોની પાસે તો મશીન પણ નથી, અને પણ એ લોકો જે છાપી રહ્યા છે બીજી જગ્યાએ છપાવતા હોય ને અમુક લોકોએ તો RNI લઈને બેસી રહ્યા છે, એ બેસી રહ્યા છે, એ છાપતા કરતા નથી, ખાલી હોય છે. ને આ લોકો દર વર્ષે દિલ્હી જ્યાં આગળ આપણી RNIની ઓફિસ છે ત્યાં વર્ષમાં એક જ વખત આખા વર્ષના સમાચારો બનાવીને, પત્રિકાઓ બનાવીને ત્યાં રજૂ કરતા હોય છે. તે લોકો આખું વર્ષ કોઈ કામ કરતા જ નથી, એવી બી અમારી પાસે સદંતર માહિતી છે. અમે બધું જાણી રહ્યા છે અને જાણીએ જ છે. આ ખોટી રીતે એક વેગ આપવામાં આવ્યો હતો, ખોટી રીતે આ એક વેગ આપ્યો છે, પરંતુ આમાં ખરી સચ્ચાઈ કોઈ છે નહીં. આવનારા દિવસોમાં અમે આ બધી તપાસ કરીને હોઈ શકે તો અમે એના ઉપર માનહાનિનો કેસ પણ કરીશું.
કહેશો?
હવે આ પ્રિન્ટ મીડિયાના માધ્યમથી આ લોકો જે સમાચાર ઇસ્યુ કરી રહ્યા છે, સાથે સાથે આ લોકો સોશિયલ મીડિયા પણ ઇસ્યુ કરી રહ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી બી આ લોકો સમાચાર પ્રસારિત કરી રહ્યા છે. ખરેખર પ્રિન્ટ મીડિયાવાળા સોશિયલ મીડિયાના અંદર સમાચાર પ્રસારિત કરી શકતા નથી, પરંતુ તો પછી આને શું કહેવાય? આને શું કહેવાય કે ખરેખર આ કોણ બોગસ કહેવાય? પ્રિન્ટ મીડિયા બોગસ કહેવાય કે સોશિયલ મીડિયાના લોકો બોગસ કહેવાય? હું તો તમને ખાલી એટલું જ જણાવીશ કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ પણ સોશિયલ મીડિયાને વેગ વધુ આપ્યો છે અને આ એક પ્લેટફોર્મ બે બનાવ્યા છે, એક પ્રિન્ટ મીડિયાનું પ્લેટફોર્મ અને બીજું સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ. સોશિયલ મીડિયાના પ્લેટફોર્મના ઉપર દરેક સમાચાર સાચા જ હોય છે. કોઈ દેશ કોઈ પોતપોતાના સમાચારો પોતાના ઘરના બનાવતા નથી. જે શહેરના અંદર જે પણ ઘટના બને છે, જે પોલીસ પ્રશાસનની હોય કે અધિકારીઓની હોય કે સામાજિક પ્રજાની હોય, દરેક સમાચારોને સાચી સેવા આપતા આજે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને જણાવવામાં આવે છે. અને એ લોકોને ખરેખર તો સોશિયલ મીડિયાના માધ્યમથી જે રીતે સમાચાર પ્રસારિત થયા હોય છે તે બિલકુલ સાચા અને બિલકુલ સચોટ હોય છે. અમારા લોકોને સોશિયલ મીડિયાવાળા, અમે એમએસએમઈના જે લાયસન્સ ધરાવનારા છે, શિક્ષણ અધિકારીઓ અમને આમંત્રણ આપે છે, પોલીસ કમિશનરશ્રીમાંથી આમંત્રણ આપવામાં આવે છે. અત્યારે ટૂંક સમય પહેલાં જ લીમવાલી મસ્જિદ પાસે સાયબર ક્રાઇમની ઓફિસે કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબે એક આમંત્રણ આપ્યું હતું, જે ગુસ્સી ટોકના કાયદા હેઠળ કે દરેક મિત્રોને જે પ્રિન્ટ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે કોઈ પણ મીડિયા હોય, દરેકને આમંત્રણ આપવામાં આવ્યું હતું કે અમે એક કાયદો પસાર કરી રહ્યો છે, તે માટે પણ આમ લોકોને બોલાવવામાં આવ્યા હતા. તો શું આ ખોટું છે? અને આ સાચા સમાચારો છે, જેને પણ આ ખોટું સાબિત કરતો હોય તે અમારી સામે પણ આવી શકે છે, કાં તો પછી અમે માનહાનિનો કેસ એના ઉપર પણ દાખલ પણ કરીશું અને આ બધા વિષયની ઉપર બધી ચર્ચા અમે ટૂંક સમયમાં કરવાના છે.